કોલસાથી ભરેલી ગુડ્સના એન્જિન સહિતના સાત ડબ્બા અમલનેર પાસે ટ્રેકથી ઉતરી ગયા હતા આખી ઘટના લૂપ લાઇન પર પ્રવેશતી વખતે બનતા ડાઉન વ્યવહાર ખોરવાઈ ગયો હતો જેમાં ત્રણ ટ્રેનો રદ કરાઈ હતી ત્રણ ટ્રેન શોર્ટ ટર્મિનેટ અને નવ ટ્રેનને ડાયવર્ટ કરાઈ છે અકસ્માતને પગલે ઉધના નંદુરબાર અને ભુસાવલથી તાત્કાલિક એક્સિડન્ટ રિલીફ ટ્રેન ઘટના સ્થળો પર મોકલાઈ હતી તો રેલવે લાઇન થી ડબ્બા હટાવવા તથા ટ્રેક ની મરામત કામગીરી તાત્કાલિક શરૂ કરાઈ હતી પશ્ચિમ રેલવે ના વરિષ્ઠ અધિકારી સૂત્રો જણાવ્યું હતું કે કોઈ પણ પ્રકારની ની થઈ નથી પરંતુ બંને લાઇન ની અવર કરતી અમુક ટ્રેનો રદ કરાઈ છે જ્યારે અમુક ટ્રેનો ને મારું નામ આરિન પટેલ છે અત્યારે છે ને પ્રયાગરાજ ની ટિકિટ બુક કરાવેલી હતી પણ સવારે અમે આયા તમને કો 5 4 વાગે ત્યાંથી ઊઠીને અમરોલી થી પણ અત્યારે ત્યાં ટ્રેનનો ટાઈમ એ લોકોએ કીધું કે બાર ને પિસ્તાલીસે જશે હવે બાર ને પિસ્તાલીસે પછી અગિયાર વાગે આવ્યા પાછા અહીંયા અમે તો આવે કે છે સાત વાગે સાંજે જશે તો અમારે શું કે ત્યાંથી અમરોલીથી અહીંયા આવવાનું જવાનું અને અહીંયા વેઇટિંગ રૂમની કોઈ વ્યવસ્થા છે નહીં એટલે બહુ તકલીફ પડે છે અને ઘણા બધા મુસાફરો છે તમને કહું તમે જોઈ શકો છો કે પ્લેટફોર્મ પર ટ્રેનને વેઇટ કરીને બેઠેલા છે કે કે ગરમી ની અંદર રૂમ રૂમ પૂછવા ગયા હતા છે ખાડો ખોદેલો કલ્પેશ બારોટ પૂર્વ સભ્ય જુષિ વેસ્ટર્ન રેલવે ગઈકાલે અમલર ખાતે જે માલગાડી પડી જવાનો બનાવ બનેલો હતો એને કારણે સમગ્ર વિસ્તારમાં પેસેન્જર છે ખાસ કરી ઉધના વાત કરીએ લાંબા રૂટની જે ગાડી હોય છે એ ઉધના સ્ટેશન ઉપડે છે ત્યારે સવારે જે પાંચ ગાડી હતી હમસવર એક્સપ્રેસ ઉધના ઉધના એ ગાડી સવારે મેસે ગાડી સાડા પાંચ ઉપર સાડા પાંચ ના બદલે કે ભાઈ પોણા બાર વાગે ઉપર છે પોણા બાર વાગે જયારે પેસેન્જર પાછા ત્યારે કે ગાડી સાંજે સાત વાગે ઉપર છે પંદર પંદર વીસ વીસ કલાક સુધી ગાડીઓ લેટ છે એની સામે રેલવે પ્રશાસન તરફથી કોઈ સુવિધા કરવામાં આવી નથી કોઈ જાહેરાત કરવામાં આવતી આપ જોઈ શકો છો હજારો પેસેન્જર પ્લેટફોર્મ પર આ ગરમીમાં પ્લેટફોર્મ પર સુવિધા ટાઈમ પસાર કર્યા છે રેલવે પ્રશાસન તરફથી સુવિધા કરવામાં આવી જોઈએ તો સુવિધા છે નહીં પેસેન્જર આમ પોકારી ચૂક્યા છે અને જે ગાડી લેટ છે કઈ ગાડી કેન્સલ છે એ બી જાણ નથી કરતા હું અહીંયા આવીને એક કલાકથી સ્ટેશન પર ફોન કરું છું અધિકારી ફોન ઉચકો પણ તૈયાર નથી માત્ર અધિકારી એસી ઓફિસમાં બેસીને ટાઈપા કરે છે મેટાને અધિકારીને વાલા થાય છે પણ ખરેખર જેને તકલીફ છે એ સુવિધા દૂર કરવામાં અધિકારી સંપૂર્ણ નિષ્ફળ નિવડે છે